સુરતમાં આજે ફરીથી વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાતથી શરૂ થયેલો વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત શહેરના મોટા ભાગના ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે, તો મેઇન રોડ પર પણ પાણી ભરાતા વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો અટવાયા હતા. સુરતમાં વહેલી સવારે જ કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વરાછા વિસ્તારના સૂર્યપુર ગરનાળામાં, ઉધના ભીમનગર ગરનાળા પાસે અને સુરતની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાતા વાહનો બંધ પડી જતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા. ત્યારે સુરતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે આજે વહેલી સવારે વરસાદ અને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરત શહેરમાં વહેલી સવારે મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. વહેલી સવારથી જ સુરત શહેરના વરાછા, કતારગામ, અઠવા ગેટ, પીપલોદ, અડાજણ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ શહેરના કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે નોકરી ધંધે જતા લોકો તેમજ શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓને રેઇનકોટ અને છત્રી લઈને જવાની ફરજ પડી હતી. બીજી તરફ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં સુરત જિલ્લાના ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, કામરેજ, ચોર્યાસી, પલસાણા, બારડોલીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ચાલુ સિઝનમાં સારો વરસાદ થતા એક તરફ ખેડૂતોમાં ખુશી છે, તો કેટલાક ખેડૂતો પાક નષ્ટ થઈ જવાને કારણે ભારે નુકસાની પણ વેઠવાનો વારો આવ્યો છે. જોકે એકંદર આવનારા વર્ષ દરમિયાન પીવા માટે અને સિંચાઈ માટે પાણીની તંગી નહીં રહે એવી સ્થિતિ હાલ દેખાઈ રહી છે.